થરાદ ખાતે માત્ર બે માસ પહેલા જ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે નવનિર્મિત નર્મદા કોલોનીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કર્મચારીઓ અને અધિકારીઓના રહેઠાણ માટે બનાવાયેલી આ કોલોનીનું બાંધકામ અને તેની આજુબાજુ બનાવવામાં આવેલી પ્રોટેક્શન દિવાલની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. લોકાર્પણના માત્ર બે મહિનામાં જ લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટમાં થયેલા હલકી ગુણવત્તાવાળા કામની પોલ ખુલી છે. તાજેતરમાં જ કોલોનીની પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થવા પામી હતી, જે દર્શાવે છે કે બાંધકામમાં કેવા પ્રકારની અનિયમિતતા આચરવામાં આવી છે. આટલું જ નહીં, કોલોનીમાં નાખવામાં આવેલી પાણીની પાઇપો અને ગટરની પાઇપો પણ તૂટવા પામી છે. વધુ ચોંકાવનારી વાત એ છે કે કોલોની માટે બનાવેલા શૌચાલયના કુવાઓ પણ ઢળી ગયા છે અને ખામીઓને છુપાવવા માટે તેમને તાત્કાલિક ઢાંકી દેવામાં આવ્યા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. આ પ્રકારે હલકી ગુણવત્તાવાળા બાંધકામને કારણે કોલોનીમાં રહેતા કર્મચારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા પોતાની મનમાની ચલાવીને સરકારના લાખો રૂપિયાનો ધુમાડો કરવામાં આવ્યો છે. આ ગંભીર કૌભાંડને લઈને જાગૃત નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ સવાલ કરી રહ્યા છે કે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી થશે કે કેમ? શું તંત્ર આ બાબતે કોઈ કડક પગલાં ભરશે કે પછી આ કૌભાંડ પણ દબાવી દેવામાં આવશે? આ ઘટના સરકારી પ્રોજેક્ટ્સમાં થતી ભ્રષ્ટ રીતરસમો અને બેદરકારીની પોલ ખોલી રહી છે.